સવારે દસથી એક સુધીમાં ઇન્ડોર સ્ટેડિયમમાં આપણે એ કાર્યક્રમ સંપન્ન કરીશું. આ નિમિત્તે ખાસ કરીને જે વીસ રૂપિયાની અંદર એક્સિડન્ટ ક્લેમ કે જેના કારણે કોઈ અકસ્માતમાં ન કરે નારાયણને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એના પરિવારને બે લાખ રૂપિયાની મદદ એ સરકાર કરે છે. આ ખૂબ નજીવું પ્રીમિયમ છે અને આના માટે સુરતની અંદર જેટલી કોઓપરેટિવ બેંક છે, આ બધી બેંકો જોડે પણ મિટિંગ થઈ છે, ચર્ચા થઈ છે. ખાસ કરીને એમાં સુરત પીપલ્સ બેંક, તે ઉપરાંત Surat district bank, Varachha cooperative bank, prime cooperative bank, Rajkot નાગરિક સહકારી bank, Sutex bank, Surat national bank, Surat mercantile bank, Sarvoday bank, associate bank, financial bank, Akhand Anand cooperative bank, Panchsheel mercantile bank, Kalupur commercial cooperative bank, Mehsana urban cooperative bank, Cosmos bank, N K G S B cooperative bank, S V C bank અને નૂતન બેંક, આ બધી ઓગણીસ જેટલી કોઓપરેટિવ બેંક, આ બેંકોના અધિકારી, બેંકોના ચેરમેનશ્રી જોડે પણ ચર્ચા વિચારણા થઈ છે અને તેઓ પણ સંમત થયા છે કે ખાસ કરીને આ જે એક્સિડન્ટની અંદર વીસ રૂપિયાનું જે પ્રીમિયમ છે એમાં એના સભાસદો અને ખાતેદારો, એટલે જે બેંક એકાઉન્ટ હોલ્ડર અને શેર હોલ્ડર, આ બંનેને જે બાકી હશે આ યોજનામાં, એના માટે એ લોકો પણ અગ્રીમ ભૂમિકા ભજવવાના છે, કાર્યક્રમ કરવાના છે, એના માટે બેંકમાં અલાયદી વ્યવસ્થા કરવાના છે, એસએમએસ, વોટ્સઅપના માધ્યમથી સભાસદને જાણકારી આપવાના છે. તો આ એક પ્રકારે સુરત જે પ્રમાણે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે એને ગંભીરતાથી લઈને ખૂબ મોટા પ્રમાણમાં એ વીમો લોકો લે એના માટે બધાને આહવાન પણ કર્યું છે અને બધાને એક આખા સુરત મહાનગરના પરિપ્રેક્ષમાં અનેક ક્ષેત્રની અંદર એને જોડીને, કારણ કે આખરે જવું પડશે બેંકમાં, બેંક એકાઉન્ટ કમ્પલસરી છે, તો ત્યારે આ વીસ રૂપિયાના વીમામાં મેક્સિમમ લોકો જોડાય, એ કોલેજના યુવાનો પણ હોય, મિલમાં કામ કરતા કામદાર પણ હોય, શ્રમિક પણ હોય, કડિયા કામ કરતા વિશ્વકર્મા યોજનાની અંદર જે સત્તર અઢાર પ્રકારના હાથથી કામ કરનાર એ કર્મચારી કે એ કાર્ય કરનાર લોકો પણ હોય. તો આ પ્રકારે એની ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સાથે સાથે નેશનલાઇઝ બેંક લગભગ તેત્રીસ જેટલી નેશનલાઇઝ બેંક જોડાવાની છે અને ગુજરાત એગ્રો પણ એની જોડે જોડાય છે. સાથે ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર આપણું એ પણ જોડાવાનું છે. આ કેમ્પમાં ત્રણ પ્રકારના દાખલા પણ આપવાના છે. ગુજરાત સરકાર, મહેસૂલ વિભાગ, કલેક્ટરના અંડરમાં આવતો આવકનો દાખલો, સુરત મહાનગરપાલિકા દ્વારા જે આધાર કાર્ડ પણ અહીંયાથી આપણે કાઢવાના છે અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી જે એનએસડીએલ જે જેને એજન્સી સોંપી છે એ પાન કાર્ડ પણ અહીંયા આપણે એપ્લિકેશન આપી શકશું. તો આ મુજબ એક લોન મેળો, ગરીબ વ્યક્તિને લોન મળે, એનો વીમો પણ, જીવન વીમો હોય કે એક્સિડન્ટ વીમો હોય તે પણ અહીંયા મેળવી શકાશે. તો આ પ્રકારે ગરીબ માણસને, જરૂરિયાતમંદ માણસને, નાના માણસને મદદરૂપ થવા માટે આ સેવા સેતુ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેંકમાં આપ ત્રીસ સપ્ટેમ્બર સુધી આ યોજના જે કોઈ પણ કોઓપરેટિવ બેંક અથવા તો કોઈ પણ નેશનલાઇઝ બેંક એનું એકાઉન્ટ ધરાવનાર વ્યક્તિને અપીલ આપના માધ્યમથી કરવા માંગુ છું કે આ વીસ રૂપિયાનો વીમો, જેનું ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વયની ઉંમર છે, એટલે કોઈ પણ વ્યક્તિ પોતે ખાતેદાર હોય તો આ એક્સિડન્ટ ક્લેમ લઈ શકે છે. તો એ એક્સિડન્ટ ક્લેમમાં તમે તમારી બેંકની અંદર જે કંઈ એકાઉન્ટ ચાલે છે તે બેંકમાં સંપર્ક કરીને અને ત્યાં એક ફોર્મ ભરીને આ વીસ રૂપિયાનું ક્લેમ આપ જો લેશો તો આપણને આપણા એક્સિડન્ટની અંદર આપણે સુરક્ષિત એક વીમો, કારણ કે અન્યથા આ પ્રકારનો વીમો લેવા જવામાં એક લાખની ઉપર લગભગ પંદરસો રૂપિયાની સરેરાશ પ્રીમિયમ હોય છે. આ તો બે લાખ છે ને વીસ રૂપિયા માત્ર છે. તો આનો લાભ જાહેર જનતા લે. સાથે સાથે અટલ પેન્શન યોજના એ ખૂબ સારી યોજના છે. આ યોજનામાં પણ આપ જોઈ શકો છો કે અઢાર વર્ષથી ચાલીસ વર્ષની વય, આમાં અત્યારથી આપ દર માસે યોગ્ય પ્રીમિયમ ભરો તો તમને સાઠ વર્ષ પછી યોગ્ય વળતર મળે, એક પેન્શન સુરક્ષિત થાય, કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. તો સરકારની, કેન્દ્ર સરકારની, મોદી સરકારની વિવિધ યોજનાઓ છે. આ યોજનામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં અઢાર પ્રકારના જે કામ કરનાર છે, હાથથી કામ કરનાર છે, એ લોકોને માટે પણ આપણે લોનની જોગવાઈ રાખી છે. પીએમ સ્વનિધિમાં પણ લગભગ લાખેક લોકો સુરતમાં લોન લઈ ચૂક્યા છે. દસ હજારની લોન લેવી ત્યારે હપ્તા ભરાય, પછી વીસ હજારની લોન લેવી એ હપ્તા ભરાય, પછી પચાસ હજારની લોન, આ પ્રમાણેનો ક્રમ છે. તો એમાં પણ લોકો આવે. હજુ પણ જનધન યોજનાના ખાતા કેટલા ખુલ્યા નથી, તો આ એકાઉન્ટ પણ લોકો આ અહીંયા આવીને ખોલાવી શકશે. તો આ પ્રકારે cooperative bank, national bank, D I C, agro વગેરે જે લોન આપનારી સંસ્થા છે એ બધા જ આ લોન મેળામાં ઉપસ્થિત રહી લોકોને વધુમાં વધુ મદદરૂપ થવું, લોકોને લોન મેળવવામાં પ્રેરણા પણ આપવી, સહાયભૂત પણ થવું, મદદરૂપ પણ થવું, ત્યાં સમજણ પણ આપવી. તો આ પ્રકારનો કેમ્પનું આયોજન જ્યારે કર્યું છે ત્યારે આપના માધ્યમથી જન જન સુધી આ વાત પહોંચે અને લોકો લાભ લે, જેને જરૂરિયાત છે. સાચા અર્થમાં જે પાંચ ટકા દસ ટકાનું જે વ્યાજનું ચક્રમાં જે નાના માણસો ફસાય છે એને પણ ન ફસાય એવો પણ આમાં એક શુભ ઉદ્દેશ જ્યારે છે, ત્યારે ફરીથી આપના માધ્યમથી આ તમામ લાભાર્થીને વિનંતી કે આપ આ યોજનાનો લાભ લેશો અને તમે જે બેંકમાં ખાતું હોય તે બેંકમાં અવશ્ય એકવાર જઈને વીસ રૂપિયાનો આપણે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા પોતે લઈને એ એક્સિડન્ટની સામે બે લાખ સુધીની જે એમની વળતરની જે પ્રક્રિયા છે એમાં પણ સહભાગી.